સિવિલ જજીસની ભરતી મુદ્દે સુપ્રીમ કોર્ટનો મહત્વનો ચુકાદો સામે આવ્યો. સુપ્રીમ કોર્ટે ચુકાદામાં જણાવ્યું કે મુખ્ય પરીક્ષા પાસ કર્યા બાદ વાઇવાની પરીક્ષામાં ચાલીસ ટકા માર્ક્સ લાવવા જરૂરી છે. સરેરાશ માર્ક પચાસ ટકાથી ઉપર હોય તો પણ વાઇવાની પરીક્ષામાં ચાલીસ ટકા માર્ક્સ લાવવા જરૂરી છે. વધુમાં Gujarat જ્યુડિશિયલ સર્વિસ રૂલ્સ પ્રમાણેની જરૂરિયાતને પડકારતી અરજીઓ કોર્ટે ફગાવી હતી.
Gujarat રાજ્યમાં સિવિલ જજોની ભરતી માટે મેઇન્સ એક્ઝામ ક્લિયર કર્યા પછી વાયવામાં ચાલીસ ટકા માર્ક્સ હોવા એવા Gujarat જ્યુડિશિયલ સર્વિસીસ રૂલ્સમાં રૂલ નંબર આઠ ત્રણમાં પ્રિસ્ક્રાઇબ કરેલું છે. એ રૂલ્સની મિનિમમ ચાલીસ ટકા પાસ કરવાની જે જરૂરિયાત છે, જેને પડકારતી રિટ પિટિશન સુપ્રીમ કોર્ટમાં દાખલ હતી, તે સંદર્ભે સુપ્રીમ કોર્ટે હાલનો જે ચુકાદો આપ્યો છે તેમાં સુપ્રીમ કોર્ટે Gujarat હાઈકોર્ટ Gujarat ના જ્યુડિશિયલ સિવિલ સર્વિસીસ રૂલ્સને કન્ફર્મ કરતા એવું કહ્યું છે કે જે ચાલીસ ટકા મિનિમમ માર્ક્સ જ્યુડિશિયલ ઓફિસર્સ કે સિવિલ જજ અને જે રિક્વાયરમેન્ટ છે પાસ કરવા માટેની, તેને કન્ફર્મ કરતા કહ્યું છે કે એ જરૂર એ મિનિમમ રિક્વાયરમેન્ટ જ્યુડિશિયલ ઓફિસર્સને સક્ષમતા, એમની કાર્યશીલતા અને સારા ન્યાય ન્યાયિક જજો હાઈકોર્ટમાં, Gujarati જ્યુડિશિયલ સર્વિસીસમાં એપોઇન્ટ થાય તે માટે જરૂરી છે અને એ રૂલ્સને સુપ્રીમ કોર્ટે કન્ફર્મ રાખી અને રીટ પિટિશન ડિસમિસ કરી છે.